નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગીરગઢડા તાલુકાના કાંધી ગામના ખેડૂતોના ટેકાના ભાવે ખરીદીના ફોર્મ સેટેલાઇટ દ્વારા રિજેક્ટ થતા ગીરગઢડા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ગીરગઢડા તાલુકાના કાંધી ગામના ખેડૂત ખાતેદારોના ટેકાના ભાવના ફોર્મ સેટેલાઇટ દ્વારા ભરવામાં આવ્યા હતા, જેમાં માત્ર 1% જેટલા ફોર્મ વેરીફાઈ થયા હતા અને બાકીના ખેડૂતોના ફોર્મ રિજેક્ટ થયા હોય, જેથી તે બાબતે યોગ્ય કાર્યવાહી કરી તમામ ખેડૂતોના રિજેક્ટ થયેલા ફોર્મ ફરી યોગ્ય રીતે ભરાય તે બાબતે કાંધી ગામના ખેડૂતોએ સરપંચને સાથે રાખી ગીરગઢડા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરાઈ. તેમજ ગીરગઢડા તાલુકાના કાંધી ગામના ખેડૂતો દ્વારા મગફળીની ખરીદીની ઓનલાઈન અરજીઓ કરવામાં આવેલી હતી, જે સેટેલાઇટ દ્વારા સર્વે કરવામાં આવેલું હતું, જેમાં કાંધી ગામના 1% જેટલા ખેડૂતોનો સર્વે થયેલ અને બાકીના કાંધી ગામના તમામ ખેડૂતોના ફોર્મ રિજેક્ટ કરવામાં આવેલ હોય, જે સેટેલાઇટ દ્વારા ભૂલ રહી ગયેલ છે. આ બાબતે કાંધી ગામના ખેડૂતો દ્વારા ગીરગઢડા મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી તેમજ ઉના પ્રાંતને આવેદનપત્ર પાઠવી સેટેલાઇટ દ્વારા સર્વે કરવી અને તમામ ખેડૂતોના ફોર્મ યોગ્ય રીતે ભરવામાં આવે તેવી રજૂઆત સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. તેમજ તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ ગૌદાની કૌશિક છે. મારું ગામ કાંધી છે, તાલુકો ગીર ગઢડા છે, જિલ્લો ગીર સોમનાથ છે. આજે અમે બધા ખેડૂત મિત્રો કાંધી ગામના બધા મળીને ગીરગઢડા મામલતદાર ઓફિસે અમે આવ્યા છે. અમારું જે રજિસ્ટ્રેશન મગફળીનું થયું છે એ કેન્સલ થયું છે. એ માટે અમે બધા આજે મામલતદારને આવેદન આપ્યું છે, કેસી રાઠોડ સાહેબને આવેદન આપ્યું છે, જિલ્લા કલેક્ટરને બી આવેદન આપવાના છીએ હજી અમે બધા. અને આને આગલા વખતે અમારી મગફળીનું રજિસ્ટ્રેશન રદ ન થાય એ માટે અમે લોકો બધા ખેડૂત મિત્રો મળીને અહીંયા ગીરગઢડા મામલતદારને આવેદન આપેલું છે.
તંત્ર પાસે તમારી રજૂઆત શું છે?
તંત્ર પાસે અમારે રજૂઆત એવું છે, સેટેલાઇટ સર્વે જે થાય છે એ વ્યવસ્થિત થાય અને ખેડૂતોની મગફળી વધુમાં વધુ લેવાય એ માટે અમે પ્રયત્ન કરીએ છીએ.